Best of luck.
असली लाइफ का सेटिस्फेक्शन क्या रहता है वो तुमने बता दिया है कि भाई खुलो घूमो, जिंदगी तो चली रही है।
वो आज तुमने बता दिया जाते जाते हाईवे पे आते। एंजॉय।
આ છે મારા દીદી. દીદી કેમ છે, મજામાં ને? આ છે મારા ભાઈ.
बढ़िया।
આપકા નામ તો બતા દો મેરે કો.
राहुल।
રાહુલ. આપકા દીદી?
ચેતના.
અચ્છા, તો દીદી લાયે ખાના ઓર પાણી કી બોતલ ભી લાયે. અત્યારે છે ને ભાઈ 7 વાગી ગયા છે અને અહીંયા બાજુમાં એક ઇન્ડિયન પેટ્રોલ પંપ છે. તો મેં તેને પૂછ્યું ને તો એને ના પાડી દીધી રોકાવાની કે ભાઈ અહીંયા રોકાવાની સુવિધા નથી. એટલે જો 7 વાગી ગયા છે, આગળ ખબર નહીં હવે શું મળે કે ના મળે. હાઈવે રોડ છે અને વચમાં જંગલ જેવું આવી જાય છે. જોઉં છું આગળ. હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. તો ભાઈ આજનો વ્લોગ અહીંથી શરૂ કરીએ છીએ અને આપણે છે ને અહીંયા રોકાણા હતા પેટ્રોલ પંપે. જો આવી રીતે ટેન્ટ નાખીને અહીંયા સાયકલ મૂકી હતી. તો આ બધા ભાઈઓ છે જે અહીંયા જ રોકે છે. ભાઈ કેમ છો બધા, મજામાં ને? બધા ભાઈ છે ને એમપીના છે. બાકી અહીંયા પેટ્રોલ પંપ છે ને અહીંયા છે ધાબુ ને અહીંયા નાહવાની બધી બહુ મસ્ત સુવિધા છે. બાકી ચાલો હવે 8 વાગવા આવ્યા છે તો સામાન બામાન પેક કરીએ અને પછી અહીંથી નીકળીએ. હે ભાઈ,
मुझे तो बताओ।
अरे तुम बता तो दिया।
क्या बात है।
चलो भाई, कहाँ पे जा रहे हो सबके सब?
ठीक है।
चलो ठीक है। સામાન થઈ ગયો છે પેક ને હવે આપણે અહીંથી નીકળીએ, કેમ કે સુરત દાદા પણ તપ્પા મહિના છે ને તડકો પણ નીકળી ગયો છે એટલે. બાકી ચાલો હવે અહીંથી આપણે નીકળીએ. હર હર મહાદેવ. નીકળી ગયા છે પેટ્રોલ પંપેથી આપણે ને ટાઈમમાં તો વાગી ગયા છે 9 ને હવે આપણે જો નીકળીએ ને ઓ ભાઈ સવાર સવારમાં બકરા નીકળ્યા છે કેટલા બધા. ગુજરાત 12 વાગી ગયા છે એટલે કે ધાબામાં રોકાણો છું. અહીંયા સાયકલ મૂકી દીધી છે. બાકી અત્યારે જો ગાંઠિયાનું શાક અને ખાવાનું આવી ગયું છે. તો જમીને પછી આપણે આગળ નીકળીએ, કેમ કે પછી ખબર નહીં રોડ ઉપર કંઈ મળે કે ના મળે, એટલે અત્યારે પેલા જમી લઈએ. જમી લીધું છે અને નીકળી ગયો છું પાછો. અને છે ને ભાઈ 150 રૂપિયાનું બિલ બન્યું હતું, બટ યુપીના એક ભાઈ હતા ને તો એને બિલ આપી દીધું કે યાર તું એટલું બધું કામ મહેનત કરે છે ને પૈસા નહીં દેતો હું આપી દે. બાકી ચાલો રસ્તો તો સારો છે અત્યારમાં, બટ તડકો પણ છે. હાકીએ ફટાફટ અને સડાવ આવ્યો છે, ફટાફટ સડાઈ લો, શ્વાસ ફૂલી છે નકર આગળ. 2:30 વાગી ગયા છે અને ભાઈ તડકો પડે છે આજ તો, કોઈ માથું થોડુંક થોડુંક પકડાઈ ગયું છે. અને છે ને ક્યારનો તો રસ્તો આટલો ઊંચો છે ના હેઠે છે ને હેઠે ટ્રેનનો છે ને પાટો છે ને ભાઈ ક્યારનો ચલાવું છું, કેટલો ઊંચો બનાવ્યો ને હવે પાછું ઉતરવાનું આવ્યું છે. પેન્ડલ મારી મારીને થાકી ગયો, પછી હાલીને ચડાવી સાયકલ મેં તો આજ. બાકી ચાલો તડકો છે યાર, ક્યાંક ટાઢો સાયો અત્યારે ઝાડવું હોય તો હાઈવે પર ક્યાંક ઝાડવું નહીં જોવા મળતું. જો આવો રસ્તો છે સીધો.
ભાઈ તડકો એવો પડે ને પુઠ્ઠા ફાડી નાખે છે. સાયકલ મેં મૂકી દીધી ને સાયકલ છે ને એક વખત તો પડી ગઈ હતી, પાછી ઊભી કરી છે. બાકી છે ને જો રોડે એવો તપે છે ને તડકો એવો છે. અહીંયા એક બસ સ્ટોપ મળ્યું છે ને એટલો જ છાંયો છે, તો અહીંયા બેઠો છું થોડી વાર. ને મને છે ને એક ભાઈ રસ્તામાં મળ્યા હતા ને, તો ભાઈ 10 કિલોમીટરના ઘરે ગયા પાછા. એ મારા હાટુ છે ને ટિફિન લાવ્યા. ટિફિન છે ને હજુ હું થોડુંક ખાઈ અને પછી થોડીક વાર અહીંયા બેઠું, એમ કે હું થાકી ગયો છું તડકાનો. ને પછી પાછા આપણે હાઈવે ઉપર નીકળીએ. ને હાઈવે ઉપર આ ફોર લાઈન છે ને તો આમાં છે ને કે ઝાડવું રસ્તા ઉપર નથી મળતું, આવી રીતના સાફ રસ્તો મળે છે. બસ સ્ટોપ અહીંયા માંડ માંડ છે, ખારું મળ્યું હતી ને આજ તો તડકો બહુ જ છે, ક્યારનો 1.5 કલાકથી રસ્તો ગોતો અત્યારે મળ્યો. તો ચાલો ભાઈએ નાસ્તો ખાવાનો આપ્યો છે, નાસ્તો કરી લઉં ને પછી થોડી વાર અહીંયા બેઠું તો તડકો થોડોક ઓછો પડે ને પછી અહીંથી નીકળું. જમીને છે ને આરામ કરવા બેઠી ગયો હતો, અહીંયા જ સુઈ ગયો હતો બસ સ્ટેશને. 4 વાગી ગયા છે. તો ચાલો હવે આપણે આગળ નીકળીએ. 4:30 વાગી ગયા ને એટલે તડકો પણ ઠંડો પડી ગયો છે, ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. તો ચાલો હવે નીકળીએ અહીંથી. બાકી ખબર નહીં ક્યાં લગન રાખું, બટ સાયકલ ચલાવીએ આપણે. રોડ ઉપર જતો હતો તો આપને છે ને બે ભાઈ મળ્યા છે. ભાઈ કેસે હો ભાઈ?
एकदम बढ़िया भाई, बिल्कुल बढ़िया।
આપકા નામ તો બતાઓ યાર, पहले भूल गया हूँ।
मेरा नाम अक्षय नीलकंठ है।
अच्छा, आपका भाई?
मेरा अक्षय दिखाड़ी, देवड़ी गाँव है अकोला में हमारा।
अच्छा अच्छा, तो भाई को मैं मेरे बारे में बता रहा था, भाई कैसा लगा?
बहुत ही इस पर के कसम से हम जिंदगी की देख रहे थे कहाँ है, लेकिन आपने सच में बता दिया है कि जिंदगी का रियल मीनिंग क्या है आज। बढ़िया
thank you so much भाई, और मेरे को भी आपको मिलके भी अच्छा लगा और सपोर्ट करने के लिए भी धन्यवाद।
कोई इशू नहीं भैया, best of luck.
Thank you
मतलब भैया अच्छे से करो, मजा आ गया तुमसे।
एकदम बढ़िया, एकदम बहुत ऐसे रोंगटे खड़े हो गए आज तुमको देखकर सच में। हम सारा जिंदगी परेशानी पड़े, क्या करे क्या करे, सच में भैया बेस्ट ऑफ लक।
और असली लाइफ का सेटिस्फेक्शन क्या रहता है वो तुमने बता दिया है कि भाई खुलो घूमो, जिंदगी तो चली रही है।
वो आज तुमने बता दिया जाते जाते हाईवे पे आकर एंजॉय करो, ट्रैवल करो।
भाई। सही है ना यार, क्योंकि लाइफ में तुम ऐसे काम करते रहोगे तो पूरा क्या होता है, पैसा फैमिली ये सब में तुम्हारा डिप्रेशन में चले जाओगे, तुम खुद के लिए टाइम निकाल नहीं पाओगे।
तुम्हारा इस वजह से रोंगटे खड़े हो गए हमारे, बहुत ही बढ़िया है, बेस्ट ऑफ लक।
भाई है ना, भाई ने इतना मतलब दुकान भी है 3-4 भाई के यहाँ पे महाराष्ट्र में।
मोबाइल गुरु करके दुकान है,
कम उम्र में स्ट्रगल करके बनाया।
क्या नाम है भाई आपका? आपकी दुकान के नाम तो बता दो।
मोबाइल गुरु, मोबाइल गुरु अकोला।
मोबाइल गुरु। और चलो भाई मिल गया अभी, अच्छा लगा।
हाँ जनाब, चलो बेस्ट ऑफ, चलो बढ़िया, thank you.
चलो जय सिया Ram,
हाँ, जय सिया राम, जय
जय श्री राम,
जय गजानंद,
महाराष्ट्र, जय श्री गजानन, जय
जय गजानन, जय महाराष्ट्र।
જય
अरे
महाराष्ट्र।
મહારાષ્ટ્ર.
बढ़िया।
પાછો એ ભાઈને થોડોક મળીને આગળ સાયકલ હાઈવે રોડ ઉપર જતો હતો તો આપને ભાઈ મળ્યા છે પાછા રાઈડર આસામથી.
કેમ છો, મજામાં?
મજામાં
एकदम बढ़िया हूँ भाई। और अभी भाई से मुलाकात हुआ यहाँ पे। मैं भी जा रहा था नागपुर की ओर और भाई से एक्चुअली मैं भी साइकिल चलाया, पहले चलाता था, अभी नहीं चला रहा, लेकिन अभी भी चलाऊंगा, बाद में चलाऊंगा। लेकिन भाई को जैसे देखा ना साइकिल से जा रहा है तो ऑटोमेटिक रुक के भाई से बातें बातें किया, बहुत ज़्यादा अच्छा लगा। और भाई भी अभी जा रहा है Mahakumbh, भाई फिर हम <laughs> रहने वाला नहीं है नेक्स्ट टाइम।
भाई जरूर Mahakumbh मिलेंगे।
हाँ
दूसरा कि अभी तुम तो लद्दाख वदाख साइकिल के करके आए हो, हमें तो बाकी है।
अभी
और भाई है ना एक्टिवा से पूरा ऑल इंडिया कर रहे हो,
हाँ, ऑल इंडिया मतलब हो ही चुका है मेरा।
कितना स्टेट हो गया आपका?
मेरा तो हो गया 12 करीब हो गया भाई।
12 स्टेट हो गया।
बाकी तो मैंने साइकिल से किया, ये तो मैंने साउथ बाकी था, साउथ का एरिया मैंने ये इससे एक्टिवा से किया।
अच्छा। अच्छा, बाइक से। हाँ। अच्छा, तो ये भाई आपका नाम को तो यार बता दो।
नाम है दिगंत बरुआ। और इसलिए और मतलब इंस्टाग्राम और यूट्यूब में है टिकलू TIKLU, Tiklu blogs.
अच्छा। अच्छा, ये भाई की एक्टिवा है और यहाँ पे भाई की चैनल का नाम है।
हाँ जी, हाँ जी, हाँ हाँ, टिकलू ब्लॉग्स।
બાકી ચલો આગે વધીએ હવે આપણે। ચલો ભાઈ,
चलो चलो, बहुत अच्छा लगा भाई, बहुत बढ़िया बहुत बढ़िया।
બાકી મોજમાં,
अरे गुजरात का जो प्यार मिला था ना, मैं अभी मतलब कभी नहीं भूलने वाला हूँ। बहुत ज़्यादा प्यार मिला गुजरात के जो मेरा सब्सक्राइबर है, भाई बंधु सभी बहुत ही प्यार किया, बहुत अच्छा लगा। जल्दी गुजरात आऊँगा, आने वाला हूँ। चलिए।
क्योंकि हमारे गुजरात का दिल बड़ा है इसलिए।
हाँ सही है सही है भाई।
બાકી ચલો મોજ કરો, ચીલ મારો અને આગળ વધો લાઈફમાં।
ओके भाई, ठीक है, चलो।
2025 એન્ડ કોંગ્રેચ્યુલેશન। આપણે પાછા મળીએ।
Thank you, thank you भाई।
हिंदी में गुजराती बोल रहा हूँ, फिर से मिलते हैं Mahakumbh में,
हाँ, जरूर जरूर, जल्दी जल्दी मिलते हैं भाई, चलो।
क्योंकि मैं गुजराती बनाता हूँ ना तो आपको भी समझ नहीं आएगा।
हाँ हाँ हाँ, कोई नहीं कोई नहीं भाई, जल्दी।
ચલો ભાઈ, મિલતે આગે।
ओके भाई।
6 વાગી ગયા છે ભાઈ, ખબર જ નથી, કેમ કે આજ તો છે ને રસ્તામાં લોકો પણ બહુ સારા મળ્યા, ખૂબ સપોર્ટ કરે છે ને રસ્તો પણ આજનો બહુ જ સારો છે. જો ભાઈ ટાઢું વાતાવરણ થઈ ગયું છે ને ઠંડો ઠંડો પવન આવે છે ને રસ્તો પણ સારો છે, એટલે સાયકલ આપવાની મજા આવે છે. બાકી ચલાવીએ અત્યારે ધીરે ધીરે, જ્યાં લગન જાય ત્યાં લગન, પછી ક્યાંક રોકવાની સુવિધા કરીએ પેટ્રોલ પંપે. હું છે ને એક રાજસ્થાની હોટલમાં રોકાણો છું ને આ ટાઈપની હોટલ છે. મેં ટેન્ટ આપણું લગાવી દીધું છે ને સાયકલ મૂકી દીધી છે. બાકી અત્યારે જો શાક બને છે આપણું રીંગણા બટેટાનું, કેમ કે આપણી પાસે એ જ ઓપ્શન છે, બીજું કાંઈ નહીં. કેમ કે હું કરું છું વગર પૈસાની યાત્રા, એટલે આપણે હોટલમાં ખાતા નથી, આપણે ખુદ જ જાતે બનાવીએ છીએ. બાકી અત્યારે છે ને આપણે રસ્તામાં કોઈ મળ્યા હતા તો ઘણું બધું ટિફિન પણ લઈ ગયા હતા, એટલે આપણે ખાધું હતું, પણ રોટલી ઘણી બધી પડી હતી. એટલે અત્યારે છે ને શાક બનાવી લે, પણ શાક રોટલી ખાઈ અને પછી સૂઈ જાય. બાકી ચાલો મળીએ સવારમાં. હર હર મહાદેવ, જય શ્રી રામ, ગુડ નાઇટ. તો કેમ છો મિત્રો, મજામાં ને? આજના બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ને અત્યારે આપણે છે ને સામાન બામાન સાયકલમાં પેક કરી લીધો છે ને આપણે છે ને આ ભાઈ રાજસ્થાની ધાબો છે, તો અહીંયા રોકાણા હતા આપણે, અહીંયા ટેન્ટ નાખીને. બાકી ચાલો અત્યારે નીકળીએ, કેમ કે 9:30 10 વાગવા આવી ગયા, કેમ કે આજે એટલા માટે મોડું થઈ ગયું કેમ કે સાંજે હું ચાર્જિંગ કરતા ભૂલી ગયો હતો. તો અત્યારે જે એક મોબાઈલ ચાર્જિંગમાં છે, ફૂલ થઈ જાય પછી આપણે અહીંથી નીકળીએ. સવાર સવારમાં નીકળી ગયો છે ભાઈ પાછો, અને વાતાવરણ અત્યારે સારું છે. ને આપણે છે ને બપોરની કાંઈ જમવાની ઉપાધિ નથી, કેમ કે કાલે આપણે જે ભાઈ મળ્યા હતા ને જમવાનું દઈને વહી ગયા હતા, તો મેં નંબર આપી દીધો હતો. તો અહીંથી અમરાવતી 52 કિલોમીટર છે, તો ત્યાં એના મમ્મીને રહી છે, બેનને, તો એમનો ફોન આવી ગયો છે. તો મેં એને કહી દીધું છે, એને જમવાનું કહી દીધું હતું, તો એ લોકો મારે જમવાનું બનાવીને ત્યાં મને હાઈવે રોડ ઉપર દઈ જશે. બાકી 11 વાગી જશે ને 12થી 1 વાગ્યાનું મેં એને કીધું છે.
12-1 વાગે હું સાયકલ લઈને પહોંચી જાય. તો અત્યારે 52 કિલોમીટર છે. બાકી હાકીએ ઘડીક સાયકલ, ટાઢો પોર છે તે, નકર પછી તડકો બહુ લાગે છે, બહુ તપે છે તડકો. રોડમાં કંઈક અલગ જ ફિલિંગ આવે હો. અહીંયા છે ને આ હાઈવે રોડ ઉપર ઘણા ખરા આપણા હરિયાણા, ગુજરાતી અને રાજસ્થાનના ટ્રક ચાલે છે, એટલે ઘણા લોકો આપણા ડ્રાઈવરો પણ આપણા ગુજરાતી ભાઈઓ મળે છે, એટલે મજા જ આવે છે અલગ જ. અમરાવતી અહીંથી રહી ગયું છે હવે 34 કિલોમીટર અને તરસ લાગી છે એટલે પાણી પી લો પહેલાં તો હું. હા, તમને કહું છું કે છે ને કેટલા દિવસથી છે ને હું હિન્દી ક્લિયર મને આવડી ગઈ ને તો છે ને ફેમિલી સાથે ફ્રેન્ડ સાથે પણ વાત કરતો હોય ને તો વચમાં છે ને હિન્દી જ બોલવા માંડું, હિન્દીમાં વાત કરવા માંડું છું. એમ કે હિન્દી ક્લિયર આવડી ગયું, આખો દિવસ 24 કલાક હિન્દીમાં જ વાત કરું છું ને ક્યારેક જ હું ગુજરાતી બોલું છું. આ તો હમણાં થોડાક દિવસથી ગુજરાતી વાત પાછો કરવા માંડ્યો છું, કેમ કે ગુજરાતી લોકો મળે ને તો ગુજરાતી સાથે વાત થવા મળે, એટલે છે ને ગુજરાતી આવડવા મળે, પાછી પાછી ગુજરાતી ભૂલાય નહીં, કેમ કે આ રોડ ઉપર છે ને વધારે ગુજરાતી જ મળે છે. બાકી ચાલો 34 કિલોમીટર છે, ફટાફટ નીકળીએ. અને આપણે જમવાનું પણ એક બેને આગળ ફોન કરી દીધો છે, તો આપણે ટિફિન દેવા આવવાના છે, તો આપણે નીકળીએ. અને 34 કિલોમીટર છે, ફટાફટ કવર કરીએ, કેમ કે છે ને ટાઈમ થઈ ગયા છે, 12:30 વાગવા આવી ગયા છે ને 34 કિલોમીટર છે એટલે તો ચાલો ફટાફટ નીકળીએ. ફાઇનલી દોસ્તો અમરાવતી બાયપાસ પહોંચી ગયો છે ને 60 કિલોમીટર કવર કરી લીધું છે ને અત્યારે વાગી ગયા છે 2. તો અહીંયા સાયકલ મૂકી દીધી છે, હેલ્મેટ થોડી વખત કાઢી નાખ્યું છે, હેલ્મેટ ને ટોપી, કેમ કે આપણું માથું છે ને થઈ ગયું છે ભારી ભારી. ને બહેનનો વેટ કરીએ, કેમ કે બેન ટિફિન દેવા આવવાના છે અમરાવતીથી. આવી ગયા છે. આ છે મારા દીદી. દીદી કેમ છે, મજામાં ને? આ છે મારા ભાઈ.
बढ़िया।
આપકા નામ તો બતા દો મેરે કા.
राहुल।
રાહુલ. આપકા દીદી?
चेतना।
अच्छा, तो दीदी लाए खाना और पानी की बोतल भी लाए। चलो दीदी के साथ थोड़ी देर बात करता हूँ, फिर यहाँ से निकलता हूँ सीधा। તો ચાલો ભાઈ પાછા આપણે હેલ્મેટ હેલ્મેટ પહેરી ને હવે નીકળીએ. ટાઢો સાહેબ સાંયો આવશે ને ત્યાં શાંતિથી જમશું. બાકી જો પાણીની બોટલ પણ દીધી છે અને આમાં છે ને ઘણું ખાવાનું દીધું છે. હવે તો છે ને જમવા બેઠી ત્યારે ચેક કરીશ. બાકી ચાલો હવે આગળ નીકળીએ. થોડીક જ સાયકલ ચલાવી છે ને અહીંયા મેં એક ઝાડવાને ટકે રાખી દીધી છે. અહીંયા ટાઢો છાંયો છે ને વાતાવરણ શાંત છે. જો અહીંયા રોડ છે, તો અહીંયા છે ને હું નાસ્તો કરી, અહીંયા છે ને હું જમી લઉં, કેમ કે છે ને અત્યારે વાગી ગયા કેટલા ખબર છે? જો 3 વાગે, 3:10 થઈ ગઈ છે. મેં ખાધું જ નથી, તો જમી લઉં પહેલાં, પછી આગળ નીકળું. ને આજ આપણે છે ને 65 કિલોમીટર તો સાયકલ હાંકી લીધી છે. એને છે ને ખાવાનું તો કેટલું બધું ભરી દીધું ભાઈ. જો રોટલી, શાક, અથાણું, શું કહેવાય ભૂલી ગયો હું, ફુલાવથી ભરી દીધા. અને હજી રોટલી પણ છે, નમકીન તો બબલા આપ્યા છે, બે લાડુ આપ્યા છે, પાણીની બોતલ 3-4 આપી છે. તો thank you so much Didi and thank you so much ભાઈ. જો અરે યાર કિતને હોર્ન લગાઓગે? રસ્તામાં ટ્રક વાળા છે ને બહુ હોર્ન મારે, કોઈ રોડમાં ન હોય ને તો ટી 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 ચાલુ જ રાખે રોડ ઉપર. બાકી આપને છે ને કાલ પણ છે ને જમવાનું બપોરે જે દેવા આવ્યા હતા ને ભાઈ, એમની જ બહેન છે, અહીંયા રહી છે અમરાવતીમાં, તો તેનું કોન્ટેક્ટથી આપને ખાવાનું આજે મળી ગયું છે ને અત્યારે 3 વાગી ગયા, 3 ઉપર થઈ ગયું છે. તો ચાલો ફટાફટ ખાઈ લઈએ, આરામ કરીને પછી અહીંથી નીકળી જઈએ. કેમ કે આ રસ્તા ઉપર છે ને આપણે હજી કમસે કમ 30થી 40 કિલોમીટર સાયકલ હાંકવાની છે. એટલે સાયકલ લઈને જતો હતો ને તો આપને છે ને આ ભાઈ મળ્યા છે, હર હર મહાદેવ ભાઈ.
Har Har Mahadev.
તો ભાઈ છે ને ડ્રોનમાં ભાઈ વેડિંગ કરતો ક્યાં?
Yes, wedding photography.
હા, Wedding કરો ભાઈ મહારાષ્ટ્રમાં કરે છે, શૂટિંગ કરે છે. અને આપણે ડ્રોનના પણ શૂટ લીધા છે. Thank you ભાઈ.
Welcome.
અને તમારું નામ તો કયો? આપકા નામ?
Sandeep Kothar.
અચ્છા સંદીપભાઈ. કોઈ નહીં, અબ તો કોન્ટેક્ટ में है ના, કભી ભી મિલ સકતે હૈ.
કભી ભી.
6 વાગવા આવી ગયા છે ને ભાઈ અહીંના છે ને રસ્તા ઉપર એક મસ્ત મજાની વાત શું છે ખબર છે? જો કલર કલરના છે ને ફૂલ બહુ છે અહીંયા, એની સુગંધ પણ બહુ મસ્ત આવે છે. અત્યારે છે ને ભાઈ 7 વાગી ગયા છે અને અહીંયા બાજુમાં એક ઇન્ડિયન પેટ્રોલ પંપ છે. તો મેં તેને પૂછ્યું ને તો એને ના પાડી દીધી રોકાવાની કે ભાઈ અહીંયા રોકાવાની સુવિધા નથી. એટલે જો 7 વાગી ગયા છે, આગળ ખબર નહીં હવે શું મળે કે ના મળે. હાઈવે રોડ છે અને વચમાં જંગલ જેવું આવી જાય છે. જોઉં છું આગળ, એમ કહે છે કે 3 કિલોમીટર છે, ત્યાં રોકાવા, અહીંયા રોકાવાનું નહીં. જોઉં છું આગળ. અહીંયા છે ને હજી 2 પેટ્રોલ પંપ છે, ત્યાં પણ મેં પૂછી લીધું, એ લોકોએ ના પાડી દીધી. હવે જોઉં છું હજી આગળ. 3 પેટ્રોલ પંપે તો મને છે ને ના પાડી દીધી ચોખ્ખી ગહીને. પછી એક પેટ્રોલ પંપ આગળ હતું 25 કિલોમીટર રાતની મેં સાયકલ આખી. પછી અહીંયા એક ભાઈ છે ને એણે મને કીધું કાંઈ નહીં રોકાઈ જાઓ. મેં અહીંયા બાજુમાં ટેન્ટ લગાવી દીધું છે અને અહીંયા સાયકલ મૂકી દીધી છે. બાકી ચાલો હું નાહી ધોઈને ફ્રેશ થઈ જાઉં ભાઈ, થોડું ખાઈ લઉં ને સારું લાગે ને તમારા ભાઈને લાઈક, કોમેન્ટ ને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી હર હર મહાદેવ, જય સિયારામ, ગુડ નાઇટ, જય હિન્દ, જય ભારત.